એટલે જે જેવી શ્રદ્ધા એવું કાર્ય થતું હોય છે. એટલે આપણે પણ અમુક વખતે એવું એવું વિચાર, આ શક્તિ છે સાહેબ, આની અંદર પરીક્ષા ખૂબ હોય છે સાહેબ. શક્તિ દાદાની હોય, મા ભગવતીની હોય, કુળદેવીની હોય, જેની આપણે માનતા હોય એની. એક સમય તમારી પરીક્ષા લઈ લે, એક સમય એવો લાવી દે સાહેબ, બરાબર ને, કે તમને બધી બાતથી તોડી નાખે કે શું કરે છે, બરાબર ને, કેટલું સહન કરી શકે છે, કેટલું એ મારી ભક્તિ પર આને વિશ્વાસ છે, બરાબર ને. એટલે એ એ પછી જ્યારે એની ઉપર આટલું શ્રદ્ધા મેકીને કરો એટલે એ ડોશી ઊભી થયા વગર રહે નહીં, એને આવવું પડે, આવવું પડે અને આવવું જ પડે સાહેબ, બરાબર ને. હા, મને ખૂબ એના ઉપર વિશ્વાસ છે, મને એનો ખૂબ ભરોસો છે સાહેબ, બરાબર ને, કે માં તું બેઠી છું, તારો દીકરો છું, બરાબર ને, અને તું અમારો થોડો વાળ વાંકો થવા દે, તું થોડી અમારી આબરૂ જવા દે, મારી ના જવા દે, બરાબર. આ કાર્ય જે થાય છે, બરાબર, જે પણ કાર્ય કરીએ છીએ એ શક્તિની આધીન છે, બરાબર ને. હમણાં એક સરસ મેં